લગભગ લગભગ 14 જેટલી લોકસભા પર ફરી આવ્યો છું. મેં તમને પહેલું જ કહ્યું કે તમારા જેવું વાતાવરણ, તમારો ઉત્સાહ, તમારી સંખ્યા આવું ક્યાંય નહોતું. અને તેવા સમયે જ્યારે તમે નિર્ણય કર્યો હોય તો તમારે એક સિસ્ટમ પણ બનાવવી પડશે કે તમે ઘરેથી નીકળો અને તમારે બસ સ્ટેન્ડ પર જવું હોય તો તમે નક્કી કરી લેજો મગજમાં કે કયા રોડે જવું છે, કયા રોડે સરળતાથી પહોંચી શકાશે. આ ઇલેક્શનની અંદર પણ પાટણ સીટ જીતવા માટે શું કરવું જોઈએ એ તમારા મનમાં સ્પષ્ટ હોવું જોઈએ. આ વખતે આ સાતે સાત સીટ જીતવાની છે અને જે વાતાવરણ છે મોદી સાહેબને કારણે આખું મોદીમય વાતાવરણ બન્યું, રામ મંદિરને કારણે રામમય વાતાવરણ બન્યું. એવા સંજોગોની અંદર આટલી અનુકૂળતા સાથે જ્યારે આપણે કામ કરવાનું હોય ત્યારે આ સીટ પર એક સંકલ્પ કરો કે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થઈ જાય. 2000 મતમાં 4 લાખ મળે તો 4 લાખ બીજા આપણામાંથી કપાય તો 6 લાખની લીડ થઈ જાય કે નહીં? તો તમે આ કરી શકો કે નહીં? અત્યારે ઠંડા પડી ગયા. એક સાથે મને જવાબ આપજો ભાઈ, તમે કરી શકશો? કરવું જ પડશે. મોદી સાહેબને આપણે ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના છે, હેટ્રિક કરવાની છે. અને ગુજરાત Bharatiya Janata Party એ પણ 26માંથી 26 સીટ ત્રીજી વાર જીતવાની છે, એની પણ હેટ્રિક કરવાની છે. તો થઈ જશે ને? તમને તમારામાં વિશ્વાસ જરા ઓછો લાગે છે, પણ મને વિશ્વાસ છે કે તમે આ કરી શકશો. 6 લાખની લીડ સાથે તમારું 4 જૂનના દિવસે રિઝલ્ટ આવશે, એનું ભરતભાઈ ડાભીનો જે વિજય સરઘસ નીકળશે એમાં તમને આવવા માટેનું આમંત્રણ આજે જ આપી દઉં છું. અને 6 લાખની લીડ આવે ને તો હું પણ ગમે ત્યાંથી આવીશ તો આવીને તમને મળીશ, તમને અભિનંદન આપવા માટે એ વિજય સરઘસમાં જોડાઈશ. એ ચા તમને આપશે ત્યારે પૂછજો કે તમે ચા તો ગેસ પર બનાવી, આ તો મોદી સાહેબે આપેલો ગેસ લાગે છે. તે હા કહેશે કે હા, એમણે જ બનાવ્યો છે. તમે કહેજો તમારા ઘરમાં કોઈ વડીલનું હમણાં ઓપરેશન થયું હતું, એનું બિલ તમે ભર્યું હતું? તો કહેશે કે અરે ના ભાઈ ના, મોદી સાહેબ હતા એટલે ઓપરેશન કરાવ્યું. 5 લાખ સુધીનો ખર્ચો મોદી સાહેબ આપે છે અને આપણા ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ બીજા 5 લાખ આપે છે. 10 લાખ સુધી કોઈ પણ બીમારી આપણા વડીલોને થાય એને તમારાથી છુપાવવી નહીં પડે.
એ તમને કહી શકે અને એને ડર ના રહે કે મારા દીકરાને આ ઓપરેશનના ખર્ચને કારણે દેવાદાર થઈ જાય, એને ઘર કે જમીન વેચવી પડે એવી સ્થિતિ ના સર્જાય, એટલા માટે મોદી સાહેબે આ યોજના બનાવી છે. તો એનો લાભ મળ્યો કે પૂછશો ત્યારે કહેશે કે આ અમારા વડીલનો ઓપરેશન થયું અને આયુષ્યમાન કાર્ડને કારણે મારે એક રૂપિયો પણ ખર્ચ નહીં કરવો પડે. આ બધું તમે યાદ કરાવજો. પેલું કહે છે ને કે સોનીની 100 અને લુહારની એક. આ તમે ધીમે ધીમે ટીપશો ને વારે વારે, એટલે સોની જેવો આકાર સોનાનો ઘડાશે અને એના કારણે એક સરસ મજાનું વાતાવરણ બનશે. બધાને એમ લાગશે કે મારે મત મોદી સાહેબને આપવો જ પડે. માની લો કે તમારામાંથી કેટલાકને ભરતભાઈનો વિરોધ હોઈ શકે, મતદાતાને હોઈ શકે, પણ એમને કહેજો, તમને હું કહું છું કે એમને કહેજો અને તમને બી કહું છું કે આપણે મોદી સાહેબને જોઈને મત આપવાનો છે. આપણે કોઈ ઉમેદવાર આ 543 સીટ ઉપર Narendra Modi સાહેબ લડી રહ્યા છે અને એને મત આપવાનો છે. આપણા ગમા અણગમા દુઃખ મનદુખ આ બધું જ ભૂલી જવું. ભૂલી જશો ને ચોક્કસ? તો પછી મારી વાત પૂરી થઈ ગઈ.